પાંચમી ટેસ્ટ મેચ માટે નવી ટીમ ઇન્ડિયા આવી, સિલેક્ટર્સે કરી દિગ્ગજની ટીમથી વિદાય. જી હા મિત્રો, સિરીઝની છેલ્લી અને પાંચમી ટેસ્ટ મેચ માટે બીસીસીઆઈએ ટીમનું એલાન કરી દીધું છે. ધરમશાલા ટેસ્ટ મેચ માટે ભારતીય ટીમમાં સોળ ખેલાડીઓને તક આપી છે. તો ચાલો, કેવી છે પાંચમી ટેસ્ટ મેચ માટે સિલેક્ટર્સે પસંદ કરેલ ભારતીય ટીમ? એના પહેલા પાંચ ટેસ્ટ મેચ માટે જે ટીમ પસંદ કરેલી તેની મોટી વાતો શું છે તે હું તમને જણાવી દઉં. સૌથી પહેલા મોટી વાત એ છે કે સિલેક્ટર્સે ધરમશાલા ટેસ્ટ મેચ માટે સોળ સભ્યોની ટીમની જાહેરાત કરી હતી. એના પહેલા સિલેક્ટર્સે સત્તર સભ્યોની ટીમની પસંદગી કરી હતી, પણ હવે સોળ સભ્યોની ટીમની પસંદગી કરી છે અને આ સોળ સભ્યોની ટીમ છે જેમાં Kl rahul ટીમથી બહાર થઈ ગયા છે, તે પણ તેમની ક્વાડ્રિસેપ્સની ઈજાના કારણે. પાછળના દિવસોથી તે પાછળની ત્રણ ટેસ્ટ મેચ પણ રમી શક્યો નથી. તે પાંચમી ટેસ્ટ મેચથી સંપૂર્ણ રીતે બહાર થઈ ગયા છે અને ત્યાં જસપ્રીત બુમરાહની ધરમશાલા ટેસ્ટ મેચ માટે ભારતીય ટીમમાં એકવાર ફરીથી વાપસી થઈ ગઈ છે. તમને જણાવીએ તો ચોથી ટેસ્ટ મેચ એટલે કે રાંચી ટેસ્ટમાં બુમરાહને આરામ આપવામાં આવ્યો હતો. રાજકોટ બાદ રાંચી ટેસ્ટ મેચના વચ્ચે બહુ જ ઓછો સમય હતો, તેથી બીસીસીઆઈ અને સિલેક્શન કમિટીએ જસપ્રીત બુમરાહને વર્કલોડ મેનેજમેન્ટથી ચાલતા ચોથી ટેસ્ટ મેચમાં પ્લેઇંગ સ્કોડથી બ્રેક આપ્યો હતો. તે ફરીથી એકવાર ટીમમાં જોડાશે. ત્યારબાદ એના સિવાય વોશિંગ્ટન સુંદરને રણજી ટ્રોફી માટે સિલેક્શન કમિટીએ રિલીઝ કરવાનો નિર્ણય લીધો છે. અને અહીંયા તમને જણાવીએ તો વોશિંગ્ટન સુંદર જે તમિલનાડુથી ક્રિકેટ રમે છે અને આ સમયે રણજી ટ્રોફીના જે સેમીફાઇનલ મુકાબલો રમવાનો છે, તેમના માટે વોશિંગ્ટન સુંદરને હવે રણજી ટ્રોફી માટે રિલીઝ કરી દીધો છે. જો કે તે ટીમનો ભાગ રહેશે, એટલે કે જો સાત માર્ચ સુધી કદાચ ટીમ મેનેજમેન્ટને તેમની જરૂરત મહેસૂસ થશે તો ટીમની સાથે જોડાઈ શકે છે, નહીં તો તેમને ત્યાંથી રિલીઝ કરી દેશે. ત્યાં હવે પાંચમી મોટી વાત કરીએ તો રજત પાટીદારની. રજત પાટીદાર ત્રણ ટેસ્ટથી ખરાબ પ્રદર્શન છતાં હમણાં પણ ટીમનો ભાગ બનાવી રાખ્યા છે, એટલે કે રજત પાટીદાર પાસે એકવાર ફરીથી પાંચમી ટેસ્ટ મેચમાં રમવાનો મોકો મળી શકે છે. એમ તો સિલેક્ટર્સે સોળ સભ્યોની ટીમની પસંદગી કરી છે તે હું તમને જલ્દીથી જણાવી દઉં. અહીંયા કપ્તાની ફરીથી એકવાર રોહિત શર્મા સંભાળશે, જ્યારે વાઇસ કેપ્ટનની જવાબદારી જસપ્રીત બુમરાહના હાથમાં રહેશે. એના સિવાય યશસ્વી જયસ્વાલ, શુભમન ગિલ, રજત પાટીદાર, સરફરાઝ ખાન ટીમનો ભાગ છે, તો ધ્રુવ જુરેલ અને કેએસ ભરત વિકેટકીપર તરીકે રહેશે. એના સિવાય દેવદત્ત પાડિકલ, આર અશ્વિન, રવિન્દ્ર જાડેજા, અક્ષર પટેલ, કુલદીપ યાદવ, મોહમ્મદ સિરાજ, ફાસ્ટ બોલરમાં મુકેશ કુમાર અને આકાશદીપ પણ ટીમનો ભાગ રહેશે. તમને જણાવીએ તો ધરમશાલા ટેસ્ટ સાત માર્ચથી શરૂ થવા જઈ રહી છે અને આ સિરીઝમાં હમણાં સુધી ભારતીય ટીમને લગાતાર ત્રણ મુકાબલા જીત્યા છે. આ વખતે સિરીઝ ત્રણ એકથી ભારત આગળ છે અને પાંચમી ટેસ્ટ મેચ જીતતાની સાથે જ ભારતીય ટીમ ચાર એકથી સિરીઝ જીતી લેશે. પણ સાથોસાથ ડબ્લ્યુટીસી પોઈન્ટ ટેબલમાં નંબર વન પોઝિશન પણ હોઈ શકે છે, એટલે કે સિલેક્શન કમિટીએ રોહિત શર્માને પૂરો મોકો આપવા માંગે છે. તમે તમારો સો ટકા આપો, ખેલાડીઓને બેસ્ટ ટીમ સાથે મેદાન પર ઉતારો અને ડબ્લ્યુટીસી પોઈન્ટ ટેબલમાં પણ નંબર વન પોઝિશન હાંસિલ કરો.